Surendranagar શહેરમાં હાલ અસહ્ય ગરમી પડી રહી છે, ત્યારે ઉનાળાની અસહ્ય ગરમીમાં લોકોની તરસ છીપાવવા માટે અનેક જગ્યાએ સેવાકીય પરબો શરૂ કરવામાં આવી છે. ત્યારે કાળઝાળ ગરમીમાં ખાસ કરીને આઉટડોરની કામગીરી કરતા કર્મચારીઓ અને શ્રમિકોને મદદરૂપ થવાની ભાવના સાથે અલગ અલગ ત્રણ વધુ જગ્યાઓ ઉપર પાણીની પરબો શરૂ કરવામાં આવી છે, જેમાં Jain social group silver Surendranagar દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં Jain social group Surendranagar silver તેમજ દીપ્તિબેન જયેશભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈના સહયોગથી આ સેવાકીય કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન, પતરાવાડી ચોક અને જવા રોડ, જે શહેરના મુખ્ય વિસ્તારો માનવામાં આવે છે, આ રસ્તા ઉપરથી હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરે છે અને અનેક લોકોની પાણીની તરસ પણ છીપાવશે. ત્યારે આ પાણીની પરબ શરૂ કરવા પ્રસંગે જૈન સોશિયલ ગ્રુપ સિલ્વરના પ્રેસિડેન્ટ કૃણાલભાઈ મહેતા, સેક્રેટરી ગુંજનભાઈ સંઘવી તેમજ શ્રેણિકભાઈ શાહ, હિરેનભાઈ પરીખ, અલ્પેશભાઈ દેસાઈ, સંજયભાઈ સંઘવી, નિખિલેશભાઈ શાહ, નિર્મેશભાઈ શાહ, દિલીપભાઈ શાહ, હિતેનભાઈ શાહ અને સમગ્ર કારોબારી ટીમ પણ ઉપસ્થિત જોવા મળી હતી.